ત્યારે આ આ અવસર, આ રૂડી ઘડી અને આ ઓડિયન્સને જોઈને શું કહેવાનું મન થાય છે?
ઓડિયન્સને જોઈને એટલો રાજીપો થાય છે કે વિશ્વની મહાસત્તાના રાષ્ટ્રપતિ આવી રહ્યા છે અને એમાં ગુજરાતી લોકસંગીતને માણવાનો આ અવસર, મારે રજૂ કરવાનો અવસર મારા માટે ખૂબ જ સારી ઘટના છે.
તો જોરદાર તાળીઓ કીર્તિદાન ગઢવી માટે.
જય મોગલ. ઓ મોગલ આવે એ નવરાત રમવા, કેવા કેવા વેશે માં તું, કેવા કેવા વેશે મોગલ આવે એ નવરાત રમવા, આય કેવા કેવા વેશે માં તું, કેવા કેવા વેશે તું. સૌને દેખે માતાજી, પણ તુજને કોઈ ન દેખે. મોગલ આવે એ નવરાત રમવા, કેવા કેવા વેશે માં તું, કેવા કેવા વેશે. તારે હાથે એમના કળા જણું કે લટુ મોકળી લાંબી માં, લટુ મોકળી લાંબી. અર જણનણ જણનણ ઝાંઝર જણકે, ખણનણ ખણનણ કાંબી માં, ખણનણ ખણનણ કાંબી. નવ લાખું ભેણી માં તાળી હો હો હે માં, નવ લાખું ભેળી માં તાળી લેશે ને ભાઈ દેશે. મોગલ આવે એ નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે.
આપ સૌની હાજરી વચ્ચે દેવનો દેવ મહાદેવની એક રચના નગર મેં જોગિયાએ મારે આપ સૌની સમક્ષ રજૂ કરવી છે. તમને ગમશે ને ભાઈ? હર હર મહાદેવ!